નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે રવિવાર અને દર રવિવારે અમે એક સાયબર અવેરનેસ શો કરીએ છીએ. સાયબર અવેરનેસ શો કરવા પાછળનું કારણ મિત્રો, અલગ અલગ રીતે જે પ્રમાણે ટેકનોલોજીએ માજા મૂકી છે, એટલે કે જેમ જેમ ટેકનોલોજી વધી રહી છે તેમ તેમ સાયબર ઠગિયાઓ પણ બહુ જ એક્ટિવ જોવા મળે છે. તે લોકો પણ અલગ અલગ રીતે આપણી સાથે છેતરપિંડી આચરતા હોય છે અને અલગ અલગ છેતરપિંડીના કિસ્સાઓ અમે તમારી સામે પ્રકાશિત કરતા હોઈએ છીએ. આજે અમે એક એવો મુદ્દો લઈને આવ્યા છે કે ક્રેડિટ કાર્ડ જો તમે યુઝ કરતા હો તો થોડા સાવધાન થઈ જજો. અમારી પાછળ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે આજે ક્રેડિટ કાર્ડને લઈને જ તમામ ગ્રાહકો પોતાનું ક્રેડિટ કાર્ડ યુઝ કરતું હોય છે, બેંકમાંથી જે પ્રમાણે ક્રેડિટ કાર્ડ મળતું હોય તે જ અંતર્ગત, પરંતુ આ જ ક્રેડિટ કાર્ડને લઈને છેતરપિંડી પણ આચરવામાં આવી રહી છે. કયા કયા પ્રકારની છેતરપિંડી આચરવામાં આવી રહી છે, કયા બાબતે તમારે ધ્યાન રાખવું જોઈએ, તે માટે જ અમે અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના પ્લેટફોર્મ પર એટલે કે સ્ટુડિયો પર મયુર સરને ઉપસ્થિત કર્યા છે. મયુર સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
Credit કાર્ડને લઈને હવે છેતરપિંડી આચરવામાં આવી રહી છે. અલગ અલગ રીતે એ કોડ લઈને હોય કે પછી મેસેજ થ્રુ હોય કે પછી તમારું જે બંધ પડેલું ક્રેડિટ કાર્ડ ચાલુ કરવા માટે અમને આ ઓટીપી આપો, અમને આ કોડ આપો, આ બધી રીતે અલગ અલગ છેતરપિંડી કરવામાં આવી રહી છે. મુખ્ય બાબતે અત્યારે ક્રેડિટ કાર્ડને લઈને કયા પ્રકારે છેતરપિંડી કરવામાં આવી રહી છે?
અત્યારે જે કિસ્સો એક અઠવાડિયા પહેલાં મારી સામે આવ્યો છે તેની હું જો ચર્ચા કરું તો બેન, સૌથી પહેલો મુદ્દો એ છે કે એક ભાઈ જે પોતે મહિને દસ હજાર રૂપિયાની નોકરી કરે છે, એમના ક્રેડિટ કાર્ડ, એમનું એક બેંકનું ક્રેડિટ કાર્ડ છે એમની પાસે, એની ત્રીસ હજાર રૂપિયાની ક્રેડિટ લિમિટ છે.
જી હમ
અને હું દર્શક મિત્રોને જણાવી દઉં કે ક્રેડિટ લિમિટ જે ત્રીસ હજારની છે, પરંતુ એ ભાઈએ પોતાના એક એવા સમય માટે કે જ્યારે પૈસાની જરૂર હશે ત્યારે હું એનો ઉપયોગ કરીશ તે હેતુથી એમને ક્રેડિટ કાર્ડ લઈ રાખ્યું અને એ ક્રેડિટ કાર્ડને એમને વાપર્યું નહોતું અને છ મહિનાથી લીધેલું ક્રેડિટ કાર્ડ હતું, પણ એમને હજુ એનું જે કવર હતું એ કવર પણ જે કહેવાય કે કવર પણ કાઢ્યું નહોતું.
હમ હમ હમ
અને અઠવાડિયા પહેલાં એમના મોબાઈલ પર ફોન આવે છે કે ભાઈ તમે આ વ્યક્તિ બોલો છો, તમારું નામ આ છે, તમારો ક્રેડિટ કાર્ડ નંબર આ છે. એ વ્યક્તિ કહે છે કે મને ખબર જ નથી, કે તમે ઘરે જઈને ચેક કરો.
ઓહ,
એટલે એ વ્યક્તિ ઘરે જાય છે અને બીજા દિવસે ફરીવાર એ જ વ્યક્તિનો ફોન આવે છે અને જો તમારું ક્રેડિટ કાર્ડ આ છે, તમારા ક્રેડિટ કાર્ડનો નંબર આ છે અને તમે તમારું ક્રેડિટ કાર્ડ છેલ્લા છ મહિનાથી વાપર્યું નથી, એટલે પરિણામે શું થાય છે, તમારું ક્રેડિટ કાર્ડ બેંક બંધ કરવા જઈ રહ્યું છે અને હવે જો તમે ક્રેડિટ કાર્ડને ચાલુ કરાવવું હોય તો તમારે સાડી આઠસો રૂપિયાનો દંડ ભરવો પડશે અને જો દંડ ના ભરવો હોય તમારે સાડી આઠસો રૂપિયાનો તો તમારે એક ટ્રાન્ઝેક્શન્સ કરવું પડશે અને એ ટ્રાન્ઝેક્શન્સ જો તમે કરશો તો જ તમારું ક્રેડિટ કાર્ડ એક્ટિવ થશે, અધરવાઇઝ તમારું ક્રેડિટ કાર્ડ બંધ થઈ જશે. એવા પ્રકારની એક ધમકી કહેવાય, સાયબર બુલિંગ, એક ધમકી આપવામાં આવી એ વ્યક્તિને અને એ વ્યક્તિને ધમકી આપીને એ વ્યક્તિના ક્રેડિટ કાર્ડના એક્સેસ મેળવવા માટે એને એપીકે એપીકે એ જ બેંક, જે બેંકનું નામ અત્યારે હું નથી બોલી રહ્યો કારણ કે કેસ થઈ ગયો છે, સાયબર ફરિયાદ થઈ ગઈ છે, એટલે એનું કામ ચાલુ છે, એટલે હું એના અત્યારે બેંકના નામ પર નથી જઈ રહ્યો.
ધમકી જ કહેવાય, સાચી વાત છે. હમ હમ હમ
એના નામની એપીકે ફાઇલ ઇન્સ્ટોલ કરાવડાવી, જેમાં ક્રેડિટ કાર્ડની ડિટેલ્સ નખાવડાવી અને ક્રેડિટ કાર્ડની ડિટેલ્સ નખાવડ્યા પછી એના ત્રીસે ત્રીસ હજાર રૂપિયાની જે ક્રેડિટ લિમિટ હતી બિરેન, એ પૂરેપૂરી સાફ કરી દેવામાં આવી. એટલે ક્રેડિટ કાર્ડ આખું જેની ક્રેડિટ લિમિટ ત્રીસ હજારની હતી તે ખાલી કરી નાખવામાં આવી. તો આ પ્રકારનું એક કિસ્સો સામે આવ્યો. એટલે આજે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી હું તમામ દર્શક મિત્રોને વિનંતી કરવા માગું છું કે એ જ્યારે એ વ્યક્તિ જોડે વાતચીત થઈ ત્યારે એ વ્યક્તિને મેં પૂછ્યું કે તને એવી રીતે કેવી રીતે તને વિશ્વાસ આવ્યો કે આ જ વ્યક્તિ બેંકનો જ છે?
હમ આ મોટો પ્રશ્ન, સાચી વાત.
આ મોટો પ્રશ્ન છે.
હા હા.
ત્યારે એ વ્યક્તિએ જવાબમાં કીધું કે એ વ્યક્તિએ જ્યારે ક્રેડિટ કાર્ડ નંબર આપ્યો તો એ પણ સાચો હતો.
હમ હમ
ક્રેડિટ કાર્ડની સાથે મારે જે સ્ટાર્ટ ડેટ અને એક્સપાયરી ડેટ આવે છે તે પણ સાચી હતી. ત્રીજો મુદ્દો એ હતો કે એ ક્રેડિટ કાર્ડની જે ડિટેલ્સ હતી એ ડિટેલ્સમાં મેં ક્યારે ક્રેડિટ કાર્ડ લીધેલું તે પણ માહિતી પૂરેપૂરી હતી. એટલે કે કઈ તારીખે ક્રેડિટ કાર્ડ એ ઇસ્યુ થયેલી હતી એ પણ બાબત સામે આવેલી હતી.
હમ હમ
અને ત્યારબાદ આગળનો જો મુદ્દો આવ્યો તો આગળના મુદ્દાની અંદર એવું હતું કે હજુ તો એ ક્રેડિટ કાર્ડ જે લીધું છે એમાં ક્રેડિટ લિમિટ કેટલી છે તેટલી પણ એ બાબત એ વ્યક્તિને ખ્યાલ હતો. તો આટલી બધી વિગત જ્યારે સામે આવે ને ત્યારે હું એ વસ્તુથી વિચારમાં થઈ ગયો કે આ બધી જ વસ્તુ સાચી હશે તો એ બેંકનો જ વ્યક્તિ છે, નંબર એક.
હમ
નંબર બે, એ વ્યક્તિએ પોતાનું એક I card મોકલ્યું અને એ I card પણ એ બેંકના નામનું હતું, એટલે મને વિશ્વાસ આવ્યો કે એ વ્યક્તિ સાચો છે.
બેંકનું.
ત્રીજું કે બેંકના નામથી જ કે આજુબાજુ બહુ જ વધારે અવાજ આવતો હતો એટલે એવું લાગ્યું કે બેંકમાંથી જ બોલી રહ્યો છે. આ ત્રણ કારણોથી મને એવું લાગ્યું કે આ બેંકનો છે અને હું એના પર વિશ્વાસ કરી બેઠો અને એને કીધું તે પ્રમાણે મેં સ્ટાર્ટ કરી પ્રોસિજર અને હું મારા પૈસા ખોઈ બેઠો.
આ જ પ્રમાણે આવી રીતે અલગ અલગ રીતે છેતરપિંડી. મિત્રો, એ આઈડેન્ટિટી પણ તમને બેંકનું આપી રહ્યા છે, એટલે તમે આની અંદર ગુમરાહ થવાના, એટલે કે આની અંદર તમે ફસાવાના, તમને લાગવાનું કે આ બેંકનો જ માણસ છે. સર, ચોક્કસ પ્રમાણે એણે ડિટેલ જાંચ કરી હોત કે એણે ડીપલી ચર્ચા કરી તો તમને લાગે છે કે બચી શકત એના પૈસા?
જી, ચોક્કસથી બચી શકત. હું
કયા પ્રકારે જાંચ કરવાની એને બાકી રહી છે એમાં એ કચાશ રાખી એવું તમને લાગે છે?
હું એક જ બાબત કહું છું કે બેંક ક્યારે પણ તમારી પાસે તમા એક સીધો મુદ્દો છે. હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી Gujarat ની તમામ જનતાને હું એક સ્પષ્ટ શબ્દમાં કહેવા માગું છું કે બેંકનો કોઈપણ અધિકારી કે કોઈપણ મેનેજર કે કોઈપણ વ્યક્તિ તમારી પાસે ક્યારે પણ તમારા ક્રેડિટ કાર્ડની માહિતી, C V V number, expiry date, O T P, password એવું કશું જ માગવામાં આવતું નથી.
હમ સાચી વાત.
આ પહેલો મુદ્દો છે. અને માગે તો એ સાયબર અપરાધી છે, એ બેંકનો માણસ નથી. આ એક પહેલો મુદ્દો છે. બીજું, ઇન્ટરનેટ પર જ્યારે કામ કરતા હોય ત્યારે ઝીરો ટ્રસ્ટ પોલિસીને ફોલો કરો બિરેન.
હમ હમ
ઝીરો ટ્રસ્ટ પોલિસી એટલે સામેવાળો વ્યક્તિ ગમે તે ઓળખ આપતો હોય, આપણે વિશ્વાસમાં નહીં આવું કે એ વ્યક્તિ એ જ છે.
સર, એની માટે આપણે કયા પ્રકારે પરફેક્ટ જાંચ કરી શકીએ કે આ માણસ એ જ છે અત્યારે? કારણ કે જે પ્રમાણે અત્યારે કિસ્સો બન્યો એ પેલો માણસ અંદર ભેરવાઈ ગયો એ સાચું જ હતું, કારણ એની આઈડેન્ટિટી પણ એ જ હતી.
હું એ પહેલાં જ કહું છું કે બેંકનો અધિકારી તમને ક્યારે પણ કોઈ એપીકે ઇન્સ્ટોલ કરવાનું કહેતો જ નથી.
હમ એટલે અહીંયાથી ખ્યાલ આવી જાય છે કે આ બેંકનો
અહીંયાથી ખ્યાલ આવે, બેંકનો વ્યક્તિ ક્યારે પણ તમારી પાસે તમારી પર્સનલ ડિટેલ્સ માગતો જ નથી, કારણ કે ઓલરેડી તમે જ્યારે કાર્ડ લીધું ત્યારે તમારી પર્સનલ ડિટેલ્સ કાર્ડના ફોર્મ સાથે એમની પાસે છે જ, તો એને માગવાની જરૂર જ નથી.
છે જ એમની પાસે, પૂછે જ કેમ તમને? સાચી વાત.
પૂછે જ કેમ?
હમ
અને બીજું કે જ્યારે તમને કોઈ વ્યક્તિ આ ડિટેલ્સ ક્યાંકથી પણ લીક થઈ, ફોર એક્ઝામ્પલ, ને તમને ફોન કરે છે, તો પણ બેંક એવું કહે છે, આરબીઆઈએ પણ ઘણી બધી વખત કીધું છે કે બેંક અધિકારી ક્યારે પણ ફોન કરતા નથી. એટલે જો આવા નામથી ફોન આવે ને કોઈ ટ્રાન્ઝેક્શન્સ કરવાનું કહે તો તમારે બેંકની બેંકને જાણ કરવી, બેંકના મેનેજર જે ઓફિસર હોય છે તે જાણ કરવી. એટલે જે કાર્ડ, જે બેંકનું કાર્ડ છે એ બેંકમાં જઈને મેનેજર અથવા ત્યાં તમારું મેનેજર પાસે ડિસ્પ્યુટ ફોર્મ હોય છે, એ ડિસ્પ્યુટ ફોર્મ તમે જઈને ભરી શકો છો. એટલે આ રીતે ખાસ એક અપડેટ રાખવાની એ જરૂર છે કે બેંક ક્યારે પણ કોઈ પણ બેંકનો અધિકારી તમને ડાયરેક્ટ ક્યારેય કોલ કરી શકતો નથી, કાં તો તમને તમારી પાસે તમારી પર્સનલ ડિટેલ્સ, કાર્ડ ડિટેલ્સ તમારી પાસે માંગી શકતો નથી, કાં તો તમને કોઈ પણ એપ્લિકેશન એપીકે ફોર્મેટની અંદર ઇન્સ્ટોલ કરવાનું કહી શકતો નથી. અને જો કહે છે તો એ સાયબર અપરાધી છે, એટલે એની વાતમાં ક્યારેય નહીં આવવું જોઈએ. જી બ્રેન.
મહત્વની બાબત છે. જો આ બાબત પર તમારે આપણે મુદ્દો કેન્દ્રિત એટલે કે ફોકસ કરી શકાય. તમે કોઈને તમે જ્યારે પણ આ ક્રેડિટ કાર્ડ લો છો તે જ વેળાએ તમારી પાસે બધી જ ડિટેલ્સ તમારી એમની પાસે હોય છે, તો તમારી પાસે માંગે નહીં, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, જ્યારે A P K A P K file dot A P K file જ્યારે તમારી પાસે ડાઉનલોડ કરવાનું કહે છે, ઇન્સ્ટોલ કરવાનું કહે છે, ત્યારે સમજી લો કે એ બેંકનો માણસ છે જ નહીં, ભલે ને તમને આઈડેન્ટિટી પરફેક્ટ આપે. મિત્રો, આ બધી બાબતે ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે. જે પ્રમાણે ક્રેડિટ કાર્ડને લઈને આવા કિસ્સાઓ પ્રકાશિત થશે. સર, કેટલા રૂપિયા ગયા એના?
એના ત્રીસ હજાર રૂપિયા ગયા, પણ હવે ગરીબ માણસ એ પોતે દસ હજારનો પગારદાર છે અને જ્યારે એના ત્રીસ હજાર રૂપિયા જાય છે ને ત્યારે એ વ્યક્તિ માટે આજે પરિસ્થિતિ એવી છે કે એ ત્રીસ હજાર રૂપિયા કેવી રીતે ભરશે, કારણ કે ક્રેડિટ કાર્ડમાં તો હવે એ આ ટ્રાન્ઝેક્શન એને સામેથી જ કર્યું છે, એટલે એને જ ત્રીસ હજાર રૂપિયાનો જ ડેબ્ટ બતાવશે અને એને જ ભરવા પડશે. એટલે આની અંદર એ વ્યક્તિ જ અત્યારે ત્રીસ હજાર ભરશે. હા, પોલીસ કેસ થયો છે, એને પોલીસ કેસ કર્યો છે, વન નાઇન થ્રી ઝીરો પર ફરિયાદ નોંધાવી છે. નોંધાયા પછી હવે એનું ઇન્વેસ્ટિગેશન આગળ ચાલશે. જો સામેવાળાના એકાઉન્ટમાં રૂપિયા પડ્યા હશે તો એને નિશ્ચિતપણે પાછળ પાછા મળશે. પરંતુ અહીંયા બિરેન પ્રશ્ન એ થાય છે કે ખાસ કરીને આટલી બધી ડિટેલ્સ જ્યારે કોઈ પણ વ્યક્તિ, બધા વ્યક્તિ આ ટેકોસેવી નથી હોતા, એટલે ટેકોસેવી નથી હોતા એટલે ખરેખર આ ડિટેલ્સ જાય છે કેવી રીતે, આ એક સૌથી મોટો પ્રશ્ન છે.
હમ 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 થાય થાય યસ,
અને જ્યારે આપણી પાસે ડેટા પ્રોટેક્શન એક્ટ ઇન્ડિયામાં લાગુ પડી ચૂક્યો છે ત્યારે આ જે ડિટેલ્સ લીક થાય છે તેનું પ્રોપર ઇન્વેસ્ટિગેશન થઈને આ જે લીક કરનાર છે તેના પર આકરા પગલાં લેવામાં આવે ને તો, અને એક એક્ઝામ્પલ સેટ કરવામાં આવે ને તો બેન હું એવું માનું છું કે બહુ બધા ગરીબોના ત્રીસ હજાર રૂપિયા બચી જશે, જેવા આ ભાઈના ત્રીસ હજાર ગયા.
બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે. મિત્રો, મહત્વની બાબત, જે પ્રમાણે એક મધ્યમ વર્ગનો માણસ જ્યારે આવા એક સકંજામાં ફસાતો હોય, આવી એક બાબતે સંડોવાતો હોય અને ત્રીસ હજાર જેટલી મોટી રકમ એના એકાઉન્ટમાંથી જતી રહે, તો આપણા સૌ માટે બી આ લાલબત્તી સમાન કિસ્સો બને છે.
જે પ્રમાણે સરે માહિતી આપી, એમની પાસે આવા અનેક મુદ્દાઓ પ્રકાશિત થતા હોય છે અને એ જ મુદ્દાને લઈને તેઓએ રિપીટેડલી વાત કરી કે ડોટ એપીકે ફાઇલ જ્યારે તમારી પાસે ઇન્સ્ટોલ કરવાનું કહે છે તો એ માણસ ઠગ છે, એ તમારી સાથે ઠગાઈ આચરવામાં આવે છે. એક પહેલી બાબત. બીજી વસ્તુ, તમારી જ્યારે ઇન્ફોર્મેશન માંગે છે ત્યારે એ ઇન્ફોર્મેશન આપવાની જરૂર નથી, કારણ કે એમની પાસે ઓલરેડી તમારી ઇન્ફોર્મેશન છે. સર, આવા લોકોને છેલ્લો સંદેશ શું આપવા માંગો છો કે જે લોકો સાચા અર્થમાં ઠગાઈનો ભોગ બન્યા છો? સાયબર ફરિયાદ જે નોંધાવી જોઈએ તો નોંધાવી જોઈએ, પરંતુ ધ્યાન રાખવાની મેન મેન બાબતો કઈ છે?
હું ધ્યાન રાખવાની બાબત એક જ કહીશ કે પહેલી વસ્તુ કે બેંકમાંથી ફોન આવે તો એમને એવું કહી દો કે હું બેંકમાં આવીને મળી લઈશ રૂબરૂમાં. બીજું કે બેંકના મેનેજર કાં તો જે બેંક નો જે પીઆર હોય છે, પબ્લિક રિલેશન ઓફિસર, તેનો નંબર તમે સતત તમારી પાસે રાખો. અને જ્યારે કોઈ વ્યક્તિ સતત ઇન્સિસ્ટ કરે છે, છો ને તમારી નાનામાં નાની ડિટેલ્સ એને ક્યાંકથી મેળવી અને તમને આપી, પણ જ્યાં સુધી બેંકના જે પ્રોપર અધિકારી છે કે જેને બેંકે નિમેલો છે એના જોડે તમે વેરીફાઈ ન કરો ત્યાં સુધી તમારે કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરવાની જરૂર નથી. નંબર ત્રણ, આ લોકો તમને ધમકી આપે છે કે કાર્ડ બંધ થઈ જશે, બરાબર, તમારા રૂપિયા તમારે વધારે ભરવા પડશે, એટલે લોકો મુશ્કેલીમાં પેનિક થાય છે. પણ એવો કોઈ નિયમ નથી. નિયમ જ્યારે આપણે ક્રેડિટ કાર્ડ વાપરીએ છીએ તો ક્રેડિટ કાર્ડને લગતા નિયમો પણ આપણે પહેલાં જાણી લઈએ. જો આપણને વાંચવામાં કોઈ તકલીફ છે, અંગ્રેજીમાં કોઈ તકલીફ છે, તો જે ક્રેડિટ કાર્ડ આપવા આવે છે તેની પાસેથી પૂરા સમજી લો, લખી લો અને ત્યારબાદ જ આપણે એમાં આગળ પડવું જોઈએ, નહીં કે આપણે ડાયરેક્ટ જ એને એક્સેપ્ટ કરી લેવી જોઈએ ટર્મ્સ એન્ડ કન્ડિશનને. અને ખાસ કરીને છેલ્લો મુદ્દો કે આવું કંઈક પણ થાય ને તો સમય કાઢીને બેંકમાં જઈને મળી આવવું જોઈએ અને આવા લોકોના નંબર્સ ખાસ કરીને બેંકને પણ આપવા જોઈએ અને સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટને પણ આપવા જોઈએ, જેનાથી આ લોકો ફરીવાર આગળ આવા પ્રકારનું કૃત્ય કરતા અટકશે અને બીજાને પણ ફસાવતા અટકશે.
ખૂબ ખૂબ આભાર સર, મહત્વની બાબત તમારી સાથે શેર કરી છે. જે પ્રમાણે ઠગિયાઓ બહુ જ પોતાની એક વધારાની ચાલાકાઈ, વધારાની બુદ્ધિ વાપરીને જ્યારે ઠગ કરતા હોય ત્યારે આપણે પણ સજાગ અને સચેત થઈ જવું જોઈએ. મિત્રો, જે પ્રમાણે ક્રેડિટ કાર્ડને લઈને આવા કિસ્સાઓ બની રહ્યા છે તો આપને પણ એક રિક્વેસ્ટ કરી રહ્યા છે કે ક્રેડિટ કાર્ડ રિલેટેડ તમારી પાસે જ્યારે ડોટ એપીકે ફાઇલની વાત કરવામાં આવે, સાથે કોઈ બેંકના મેનેજર વાત કરું છું, બેંકનો કર્મચારી વાત કરું છું, તમારી આ ડિટેલ જોઈએ તો આ બધી બાબતે સાવચેત થઈ જજો, થોડા ચેતી જજો, કારણ કે આવા બધા કિસ્સાઓને લઈને તમારા બેંક એકાઉન્ટ પર બાજ નજર રાખવામાં આવતી હોય છે. ત્રીસ હજાર જેટલી મોટી રકમ જ્યારે જતી રહે અને પછી તમારે ફરિયાદ કરવી પડે અને થોડો લગણો લાંબો પ્રોસેસ થાય અને પછી તમને ન્યાય મળે, પછી તમારા પૈસા રિકવર થાય, ત્યાં સુધીની આ તમામ બાબતે તમને છેતરપિંડીનો તમે ભોગ બની રહ્યા છો. આવા જ તમામ એપિસોડ, આવી જ તમામ બાબતો સાયબર અવેરનેસને લઈને અમે તમારી સામે પ્રસ્તુત કરતા રહીશું, આવા એપિસોડો કરતા રહીશું અને સાયબર અવેરનેસની એક મુહિમ દર વીકેન્ડે એટલે દર રવિવારે અમે ચલાવીએ છીએ. તો અમારી સાથે આવા તમામ એપિસોડો જોવા માટે જોડાયેલા રહો Spark Today News પર. કેમેરામેન નિખિલ સાથે હું બિરેન, Spark Today News.